ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામું ધરી દેતા રાજકારણ ફરી ગરમાયું છે. લોકસભાની ચૂંટણીના પરઘમ વાગતા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે અને ભાજપમાં જોડાવાની અટકળો છે. તો બીજી તરફ દેડિયાપાડાના ધારાસભ્ય સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આજ રોજ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારે આપની નાવડીમાં સવાર ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી અને ભરૂચ વિધાનસભાના 43 કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધર્યા છે. હોદ્દેદારોએ પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી અને માઇનોરિટીના પ્રદેશ પ્રમુખ અમજદ પઠાણને રાજીનામું આપી પોતાની નારાજગી ઠાલવી હતી. એક સાથે 43 કાર્યકરોએ રાજીનામા ધરી દેતા ભરૂચમાં ફરી રાજકારણ ગરમાયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં આમ આદમી પાર્ટીના પ્રમુખ ઉર્વી પટેલે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું, જે બાદ તેઓના સમર્થનમાં વધુ કાર્યકરો પાર્ટી છોડી રહ્યા હોવાનું પણ અંતરંગ વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના ભરૂચના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જે કાર્યકરોએ રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાની ચૂંટણી બાદ પક્ષમાં સક્રિય હતા જ નહીં, જેથી તેઓને નવા સંગઠનમાં સ્થાન ન અપાતા તેઓએ પાર્ટીના લેટરપેડનો દુરુપયોગ કરી આ કૃત્ય કર્યું છે. જે બાબતની જાણ અમે પ્રદેશ કક્ષાએ કરી છે અને તે અંગેની યોગ્ય કાર્યવાહી પણ હાથ ધરીશું તેમ તેઓએ જણાવ્યું હતું.